News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. આણંદ શહેરની ડી એન હાઈસ્કૂલ ખાતે ટ્રાફિકનું નિયમન કરતી આણંદ આરટીઓ વિભાગ અને ટ્રાફિક પોલીસ આણંદના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો સમાપન કાર્યક્રમ યોજાયો. ડીએન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમનું પાલન કેવી રીતે કરવું તેની સમજ આપવામાં આવી. મધ્ય ગુજરાતના આણંદ જિલ્લા અને શહેરની ડી એન હાઈસ્કૂલ ખાતે ટ્રાફિકનું નિયમન કરતી આણંદ આરટીઓ વિભાગ અને ટ્રાફિક પોલીસ આણંદ સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો સમાપન કાર્યક્રમ આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને આણંદ જિલ્લા પોલીસ વડા અતુલ બંસલ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડીએન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમનું પાલન કેવી રીતે કરવું તેની સમજ આપવામાં આવી. ત્યારે બીજી તરફ છેલ્લા દસથી બાર દિવસમાં દારૂ પીને વાહન ચલાવીને અકસ્માતની વણથંભી વણઝાર ચાલી. આઠ જેટલા અકસ્માતો થયા, ચારના મોત થયા અને છ જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા, જેને લઈને મીડિયા દ્વારા સવાલ કરતા પોલીસ દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી રહી છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા લોકો સામે પોલીસની કડક કાર્યવાહીની વાત જણાવી હતી.
અ, છેલ્લા એક મહિનાથી રોડ સેફ્ટી મંથની ઉજવણી આણંદ જિલ્લામાં અને આમ તો સમગ્ર કન્ટ્રીમાં થઈ રહી છે અને આણંદ જિલ્લામાં છેલ્લા એક મહિનામાં આરટીઓ અને પોલીસ વિભાગના સંકલનથી અ, જુદા જુદા કાર્યક્રમો અ, અનેક કોલેજો, વિદ્યાલયોમાં કરવામાં આવ્યા છે. રોડ સેફ્ટી બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. આપણે જાણીએ છીએ કે ઇન્ડિયામાં રોડ સેફ્ટીના લીધે અને રોડ એક્સિડન્ટ્સની સંખ્યા બહુ વધારે છે અને આમાં અ, જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો રોલ છે, આટલું જ રોડ ઉપર ચાલતા વાહનનો જે રેકલેસ ડ્રાઇવિંગ અને પેડેસ્ટ્રીયન્સનો પણ આટલું જ રોલ છે. અને આના અંતર્ગત આજે જે આખા એક મહિનાનો જે મંથની ઉજવણી થઈ છે રોડ સેફ્ટી મંથની, આજનો સમાપન કાર્યક્રમ આજે અહીંયા ડીએન હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યું છે.
સાહેબ, આપણા છેલ્લા દસ દિવસમાં આણંદમાં ડ્રંક એન્ડ ડ્રાઈવની ખૂબ ઘટના, શું કહો છો સાહેબ?
ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે પોલીસ છેલ્લા દસ મહિનામાં તમે ઘટનાઓની જે દસ દિવસમાં જે ઘટનાઓની વાત કરો છો, આના સાથે સાથે પોલીસ તરફથી ઘણા બધા લોકોને દંડ પણ કરવામાં આવ્યું છે અને એકસો અસીથી વધારે, આજે જ મેં ન્યૂઝપેપરના મારફતે જે મેં વાંચ્યું છે, એકસો એંસીથી વધારે પણ એફઆઈઆર પણ થયા છે છેલ્લા અ, અઠવાડિયામાં.
દસ દિવસ, દસ.
તો પોલીસ તરફથી વધુમાં વધુ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
आज डी एन हाई स्कूल में ट्रैफिक अवेयरनेस का ये प्रोग्राम रखा गया है, जिसके मार्फत लोगों को ट्रैफिक रूल्स की समझ की जाएगी और वो ट्रैफिक नियमों का ज़्यादा से ज़्यादा पालन करें, इस बारे में उनको समझ की जाएगी। और आमतौर पे देखा जाता है कि ट्रैफिक के जो नियम हैं, उनका जो डे टू डे बेसिस पे जो लोग वायलेशन करते हैं और हल्के में लेते हैं, इसकी वजह से कई बार बहुत बड़ा अकस्मात भी हो जाता है। और इस तरह का वायलेशंस ना हो और ट्रैफिक के जो वायलेशंस करने वाले हैं, ये कोई कोई क्रिमिनल नहीं होते, ये आम नागरिक ही होते हैं जो कि उन रूल्स को कड़काई से पालन नहीं करते हैं। तो ट्रैफिक नियमन का कड़काई से पालन हो और लोगों में इसकी समझ आए, इस हेतु से बहुत ही कड़क कार्रवाई की है। और जैसा कि पिछले सात दिवस के अंदर एक सौ छियासी से भी ज़्यादा केस हुए हैं और पिछले अगर मैं और दस बारह दिन की बात करूं तो दो सौ से भी ज़्यादा केसेस पुलिस ने इसमें किए हैं और अभी भी पुलिस की ड्राइव चालू है और कोई भी व्यक्ति जो ड्रंक एंड ड्राइव में इन्वॉल्व होगा उसके ऊपर कड़काई से ही कार्रवाई की जाएगी।
सब आज पुलिस के लिए एक चिंतन की बात है, क्योंकि ये ड्रंक एंड ड्राइव के लोग खुद कमिट करते हैं कैमरा के सामने कि भाई हाँ, हमने थोड़ा बहुत पिया है, तो ये दारू ये लोग कहाँ से पी के आते हैं? इसके बारे में कोई तपास हुई, उनसे पूछताछ हुई?
दारू के ऊपर अलग से पुलिस ने ड्राइव रख के काफ़ी केसेस किए हैं और जो भी लोग ड्रंक एंड ड्राइव में इन्वॉल्व होते हैं उनके ऊपर पुलिस ने कड़काई से कार्रवाई की है। और ज़्यादातर लोग जो हैं ये अपने गाड़ी में बैठ के या कोई किसी मित्र के साथ बैठ के दारू पिए हुए इसी प्रकार के केसेस सामने आ रहे हैं। पर ऐसे में जितने भी लोग इसमें इन्वॉल्व हैं उनके ऊपर पुलिस ने कार्रवाई की।
News Nation Anand, સત્યની.